અને આજે છે નવું વર્ષ, મતલબ 2025નો પહેલો દિવસ. તો બધાને મારા તરફથી Happy New Year, બધાને નવા વર્ષની હાર્દિક હાર્દિક શુભકામના. Happy New Year.
Happy New Year.
હાનું Happy New Year હમણાં?
નવું વર્ષ 2025 આજ હું બેઠો એમ.
હે એવું બબલા, તારે કશું કેવું છે? Happy New Year.
Happy New Year.
Hello મિત્રો, કેમ છો યાર તમે બધા? આશા રાખું તો બધા મજામાં હશો અને કાયમ માટે મોજમાં જ રહેવાનું. તો ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. સ્વાગત છે તમારું બધાનું આપણા આજના નવા વ્લોગમાં. અને આપણે છે ને સવાર સવારમાં નાહી ધોઈને કમ્પ્લીટ રેડી થઈ ગયા છે. અને આજે છે નવું વર્ષ, મતલબ 2025નો પહેલો દિવસ. તો બધાને મારા તરફથી Happy New Year, બધાને નવા વર્ષની હાર્દિક હાર્દિક શુભકામના. આખું વર્ષ મોજમાં જીવો એવી ભગવાન માતાજીને પ્રાર્થના. તો ભાઈ આપણે છે ને તો ચા નાસ્તો કરવાનો બાકી છે, એની પહેલાં આપણે છે ને પૂજા આરતી કરી લઈએ, પછી છે ને ચા નાસ્તો કરી લઈએ. ચાલો પહેલાં આપણે પૂજા આરતી કરી લઈએ. શું ગુડ મોર્નિંગ બોલ, ગુડ મોર્નિંગ. ચાલો ચાંદલો કરો, ચાલો ચાંદલો કરો, રે ચાંદલો કરો, ચાંદલો કરો, ચાંદલો કરો. એ હા, કઈ લાગે લાગે. હા હા, અશ્વિન ચાંદલો કઈ કર્યો? હે અશ્વિન છે ને આપણે તિલક કરી નાખ્યું છે ને, આપણે નથી કરતા એમ જ. આપણે કોઈક દિવસ તિલક કરી નાખીએ, કોઈક દિવસ નથી કરતા. બાકી પૂજા આરતી રોજ કરી દઈએ. તો ચાલો છે ને આપણે ચા પી લઈએ આપણે. તો ભાઈ આપણે છે ને હવાર હવારમાં આવી ગયા છે રસોડામાં ચા પીવા માટે, તમે જોઈ શકો. અને અમારા ઘેરમાં એ હવાર હવારમાં રોટલી બનાવે છે, આ બનાવે છે રોટલી. રોટલી બનાવે એટલે પછી થોડુંક ખાઈ ખાઈને પછી જાય આપું આઈટીઆઈમાં. ચા પીને આપણે છે ને ખાવાનું ખાઈ રહ્યા છે. અને આમાં છે સિંગો દહીંમાં બનાવેલી, અને આ છે રોટલી. અને અશ્વિન શું કરે? અશ્વિન, એ અશ્વિન ટાટા કરે, ટાટા. અશ્વિન ઊભી થા, ઊભી થા. હાય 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 હાય. મસ્ત ખાવા હવાનું ખાઈને કમ્પ્લીટ થઈને આપણે આ જેકેટ પહેરીને નીકળી ગયા છે લીમખેડા જવા માટે. અને લીમખેડા જઈને છે ને આપણે આઈટીઆઈમાં બી કામ છે અને મમ્મીનું છે ને એગ્રીકલ્ચરમાં એવું કેવાયસી કરાવવાનું છે, એ કેવાયસી પણ કરાવવાનું છે. હા, પણ લીમખેડા જાય ત્યારે ખબર પડે કયું કામ થાય. હું જવાનો હતો લીમખેડા બસમાં બેસીને, પણ કલ્પેશ કે મારે બી થોડું કામ છે લીમખેડા એમ કે, તે મેં કીધું ચાલ હાથે હાથે જઈએ. તે છે ને એ મને લેવા આવે છે. આપણે હાઈવે આવી ગયા છે, લેવા આવે ત્યારે આપણે નીકળીએ. અમે બાઇક લઈને છે ને પેટ્રોલ પંપ પેટ્રોલ ભરાવા આવ્યા છે. એ કેટલાનું ભરાવે? વાહ વાહ, ક્યાં અમીરી દિખા રહા હે હમારે સામને.
अमीर की नहीं दिखा रहा हूँ,
ચાલ પેટ્રોલ લખાડે.
કોણ નખાડે?
સાચી વાત છે. તો આપણે છે ને લીમખેડા આવી ગયા છે આ હસ્તેશ્વર સ્કૂલમાં. તમે જોઈ શકો હસ્તેશ્વર સ્કૂલને ઓફિસની સાઈડમાં આપણે આવ્યા છે. કલ્પેશ છે ને ફ્રી ભરવા આવ્યો છે એના છોકરાની, અને આપણે છે ને ખાલી આટો મારી રહ્યા છે બહાર. બાકી તમે જોઈ શકો સામેની સાઈડ આપણી કોલેજ પણ છે, ત્યાં સામે કોલેજ દેખાય છે. આપણી કોલેજ છે સામે, જોઈ શકો ને તમે હસ્તેશ્વરનો વ્યૂ જુઓ. એ આગ બી 200 લાખ. તું કેમ આગળ આવે છે ભાઈ? <laughs> कुछ हो रहा है क्या? <laughs> फिर भराएंगे ना? चल निकल आओ. જાઓ છે કે ના જાઓ? जाना है?
जाने का मन नहीं।
नाश्ता वास्ता करवा यार.
नाश्ता तू करवाएगा भाई, मैं नहीं करवाता।
हाँ चल मैं करवाता हूँ, बाइक की चाबी दे। तो चलो सर ना, હવે જાઓ.
मैंने अभी फी भर दी है, पैसा कुछ नहीं मेरे पास।
हैं कितने?
5,000।
ये झूठ बोल रहा है. તો ચાલો છે ને આપણે નીકળીએ. તો મિત્રો આપણે આવી ગયા છે આઈટીઆઈમાં. તમે જોઈ શકો ચાલતા ચાલતા આપણે જઈ રહ્યા છે. હવે ક્લાસરૂમમાં જવાનું છે આપણે.
1 hour later.
તો આપણે છે ને થોડીક વાર ક્લાસરૂમમાં મજાક મસ્તી સોરા હાથે કરી, થોડીક વાર ભણ્યા. અને આ ભાઈ શું કરે? શું કરે?
ઘેર ઘેર પાડવો.
ઘેર પાડે? બંધ કાઢીને ઘેર પાડે? તો Happy new year.
Happy new year.
હાનું happy new year હમણાં?
નવું વર્ષ 2000 પછી આજ હું બેઠો એમ.
હે એવું બમણા તારે કશું કેવું છે? Happy new year.
Happy new year.
इसका मतलब क्या होता है मेरे को समझा।
वो तो पता नहीं।
<laughs>
નવા વર્ષની શુભકામનાएं.
શુભકામના મતલબ
ખુશિયા ખુશી.
ખુશિયા. ખુશિયા. <laughs> ચાલ બધી મજાક દૂર થાય. આપણું સર નાસ્તો કરતા આવીએ. ભાઈ આપણે સર નાસ્તો કરી આવ્યા છે. આ ભાઈ છે ને હમણાં આઈટીઆઈમાં કેમ હમણાં તો આવ્યો આઈટીઆઈમાં?
હા, ખબર નહીં તે ચાલુ છે કે નહીં બંધ છે.
હે હું સારું સાહેબ બનશે એમ. એ તમે નાસ્તો કેમ નહીં કરાવ્યા? પૈસા મેં આલ્યા નાસ્તો ખબર યાદ છે? પૈસા કોને આલ્યા?
કાં કાં ખવાડ્યા આપે?
અહીં બ્લોગમાં બોલ દે.
પણ વેપાર ક્યારેક ખવાડ્યા?
એ તારે દોસ્તો માફ કરજો, હમણાં છે ને વેફર વાળો બ્લોગ જ બનાવ્યો, પણ આ છે ને મારા હાથે ગદ્દારી કરે છે.
હા.
કાલ ખાવાનું, કાલ ખાવાનું.
હા, ખબર દે.
और ये गाइस यहाँ पे क्या हो रहा है? क्या देख रहा है गाइस?
लोग तोड़ रहा हूँ मैं।
लोग तोड़ रहा है।
3 hours later.
તો ભાઈ આપણે છે ને આઈટીઆઈ માંથી છૂટી ગયા છે. બાકી આ ભાઈ કઈ આપણા બ્લોગમાં કેવું તારે છૂટી જાય કેવું લાગ્યું?
હા, ના, બરોબર લાગ્યું. 8 વાગ્યા પછી મોડો જ હું તેમ એટલે.
તે હમણાં કેટલા વાગ્યા?
ખબર નહીં વે.
देख टाइम देख इसमें.
ઘડિયાળ ही બને તો ક્યાં?
नहीं नहीं, चालू है चालू है, देखो <laughs> 2 बजने वाला है. બંધ બોલ रहा है. બમણા તારે કશું કેવું છે મારા વ્લોગમાં? બોલ. ઘણા તને ભેગા થયા કઈ નથી કેવું?
મારે કે નથી કેવું.
<laughs> ऐसे ऐसे लोग हमारे साथ घूमते हैं तो हमको बहुत बुरा लगता है. મિત્રો અમે છે ને આઈટીઆઈ માંથી આવતા રહ્યા છે. અહીં કઈ આવ્યા? અરમાન ફાઇનાન્સ લિમિટેડમાં. અજયનો હપ્તો ભરવા है.
હા, જઈને હજીનો.
बहुत पैसा है, आने दे, कितने का हफ्ता भरता है मैं देखता हूँ ना. આ તું બારા બેટા. હા આપણો ભાઈ આવતો રહેશે લોન ભરીને. કેટલા કેટલા ભરે કઈ બતાડ પાવતી હતા?
4360.
4360, 4360 કેટલા થયા કુલ?
8000 ને 720.
8720. इतना लोन भरते हैं गाइस, ये कौन भरता है? ये बामणिया भरता है. <laughs> કોઈ લોન ભર્યા તું? બીજો નહીં, બીજા નહીં ભરતા એટલે આયા આવા પડ્યા.
બીજા નહીં ભરેલ.
પેપર ધર્મજ ભાઈ આપણને છોડીને જવા કરે છે. આવું કેવું લાગ્યું તને? અમને છોડીને જાય સારું લાગ્યું?
સારું જ લાગે ને.
આપણા ધર્મેશભાઈ છે ને આપણને છોડીને જતા રહ્યા એને ઘેર, અને અમે છે ને રેકડા બેન જવા, રેકડા બેન જવા. અને હમણાં આપણે આવી ગયા છે જોહાર કલેક્શનમાં. આપણા દોસ્તનું કલેક્શન છે ને ત્યાં આવ્યા છે. એ કે સ્પોન્સર કર્યા એમ કે. મેં કીધું સારું, વાંધો નહીં. તમને એડ્રેસ બતાવી દઉં. આપણે અહીંયા છે ને દાહોદથી આવીએ અને આપણે કઈ હોસ્પિટલ છે? શ્રી ચાર ભુજા હોસ્પિટલની સામે જ છે અહીં. તો તમે જ્યારે પણ આવો ને એ બાજુ તો એકવાર વિઝિટ કરજો, તમને મજા આવશે. બાકી તમે જોડી પણ જોઈ શકો છો. ટૂંક સમયમાં ભાઈ ફૂલ કલેક્શન લાવવાના છે. બાકી તમે અહીં આવો તો એકવાર આટો અવશ્ય મારજો. મિત્રો, આપણે છે ને દુકાનનો સ્પોન્સર કરીને આવતા રહ્યા છે ગોવિંદભાઈના રકડામાં. તમે જોઈ શકો ગોવિંદભાઈના સામે. હાય કર હાય. આ બામણે વાય બેઠો. કેટલા પૈસા થયા જવાના? હે, કેટલા પૈસા થયા?
ખબર નહીં,
ખબર નહીં કેટલા લે. હવે ભરાય ને એટલે નીકળીએ. છકડામાંથી ઉતરીને આપણે છે ને જાય રહ્યા છે ચાલતા ચાલતા ઘેર. મારો ભાઈ, તમે જોઈ શકો હાઈવે રોડે છે ને જાય રહ્યા છે આપણે. તો અહીંયાથી એમ વળે સીધા ઘેર પહોંચી જાઉં. તો આપણે જ આયા ફટાફટ ઘેર. બરાબરની ભૂખ લાગી છે હો મારા ભાઈ આજ તે. એટલે ફટાફટ ઘેર ખાવા ખાવું પડે, એટલે ફટાફટ ઘેર નીકળીએ. તો ગાઈઝ, આપું સહી સલામત ઘેર પૂગી જશે. મજાક હો. આપણે છે ને ઘેર આવી ગયા છે અને હવે બેગ, શર્ટ એવું બધું કાઢી મૂકવું પડે. અત્યારે તે બરાબર નહીં હાલે વસી મન, એટલા માટે છે ને આપણે કાઢી મૂકીએ, કેમ કે ધોવાના હોવાના થાય એટલે માટે કાઢી મૂકીએ. બેગ અંદર મૂકી દીધો છે અને શર્ટ પણ કાઢી નાખ્યું, જેકેટ પણ કાઢી નાખ્યું અને આપણે છે ને બીજું શર્ટ પહેરી લીધું છે. તમે જોઈ શકો આપણે છે ને ફાટેલું શર્ટ પહેર્યું છે. મારો ભાઈ ઘેર એટલે ચાલે, ઘેર પહેરવામાં ચાલે. શું કેવું તમારું? આપણે તો એવું માનીએ છીએ મારો ભાઈ, ફાટેલું તૂટેલું ચાલે, મતલબ ઘેર પહેરવા ચાલે, કશું જાય તે દરેક એવું છે. અને આ છે મારો બોકડો. ભાઈ બોલ, ભાઈ બોલ, તું વેણી ખાવા જાય કે ન જતો? હે, કાળો કાળો મસ્ત છે, બધા કરતા મોટો લાગે છે. હલ જા, હોય જાય, હોય જાય, હોય જાય. બહુ ધમાલ્યો છે હો. તો મિત્રો, આપણે આવી ગયા છે ડુંગર પર, તમે જોઈ શકો છો. અને આપણે ડુંગર પર આવ્યા છે વિડીયો એડિટિંગ કરવા માટે. તમને બ્લોગ જોવા જોવો છે ને પાછું આપણે યુટ્યુબમાં મેલ્યા અને પહેલાં બ્લોગ એડિટિંગ કરવું પડશે. ચાલો મજાક, બોલવાની સ્ટાઇલ આપણે બદલ નાખીએ છીએ. તો છે ને આપણે બેન બ્લોગ એડિટ કરીએ. અહીં બેઠા બેઠા આપણે છે ને વિડીયો એડિટિંગ કરતેલા. અને આ મારો ભત્રીજો છે ને આવ્યો છે અહીં પતંગ ચગાવવા. તમને પતંગ બતાવું, આ નથી દેખાતો એટલે બહાર રે પતંગ ચગાવે. તો યાર મારા ચેનલ વિશે કઈ બીત કે, કઈ બીત બોલ બોલ બોલ. તાર કઈ કેવું છે મારા ચેનલ વિશે? શું કેવું છે બોલ.
સેટિંગ કરો.
એ ભાઈ, સેટિંગ ને શેર કરો, હા, તાર કેવું છે કઈ?
શેર કરો શેર.
ના.
કઈ બોલ દે, શક્કર પાઈસ કરો એમ.
હા, શક્કર પાઈસ કરો.
સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ. અને આજના વ્લોગમાં બસ આટલું છે. આપણે મળીશું ફરીથી નવા વ્લોગમાં, ત્યાં સુધી ટાટા, બાય બાય.